કૃષિમંત્રી જીતુ વાઘાણીએ હવે જાહેરમાં રોડ રસ્તાના બાબતે અધિકારીઓનો ઉધડો લીધો છે. આજે આ જ વાતને લઈને વિગતે ચર્ચા કરવી છે અને ખાસ કરીને જીતુ વાઘાણીએ કહી દીધું છે કે સરકારમાં બધું જ ચાલશે, પરંતુ રોડ રસ્તાની કામગીરીને લઈને આ લાલિયાવાડી હવે ચલાવી લેવામાં નહીં આવે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાના પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. આપણે જોતા આવ્યા છે કે આ રોડ રસ્તા ન બનવાને કારણે ઘણા બધા સામાન્ય લોકો એવા પણ હોય છે કે જે લોકો મોતને ભેટતા હોય છે. ત્યારે અમરેલીની અંદર અત્યારે હાલ રોડ રસ્તાને લઈને જીતુ વાઘાણી જે તે કામગીરી ચાલી રહી છે એની સમીક્ષા કરવા પહોંચ્યા હતા અને ત્યાં તેમને જાહેરમાં અધિકારીઓને ઠપકો આપ્યો છે. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીને બાદ જીતુ વાઘાણીએ શું કહ્યું તે પણ સાંભળીએ અને ત્યારબાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
હા, આની સામે આપણું એપ્રોચ મેચ છે, એટલે આયોજન છે. હવે ડાયવર્ઝન આ રોડ ઉપર આપીએ કે આ બાજુ સીસી થઈ ગયું.
હવે ભાઈ, એક આટલું 3 વર્ષ પૂરું ન થાય તો આમાં જ ચર્ચાઓ લોકમાનસમાં હોય છે. આટલું તમે સ્પેશિયલ ગ્રાન્ટ મૂકી દીધું હોય તો મૂક્યું હોય તો ન આપણે એનો એપ્રોચ જુદી મેટર
એટલે સાહેબ, એ એપ્રોચની લંબાઈ છે થોડી.
એટલે હજી 3 વર્ષ ન થાય તો સ્પેશિયલ કેસમાં તમે મંજૂરી લઈ લેવી જોઈએ ને કે ભાઈ, અહીંયા વાહનો આટલા બધા ચાલે છે, સિંગલ પુલ છે, એનો કોઈ પ્રયાસ કર્યા? તમે કહો આ લોકો તમારે આ સામાન્ય મેટર છે, 15 વર્ષ તો અહીંયા તો કંઈક ચાલવા માટેનું વ્યવસ્થિત છે. આટલું એની મર્યાદા હોય કે ભાઈ, એને એપ્રોચ સાથે મંજૂરી આપી હોય એટલે એ એના કામ કરે ભાઈ, આ પ્રોવિઝન આપણે કરવું. હવે આખા જિલ્લાના કોઈ જોઈ આ પ્રકારે એપ્રોચ થાય તો આમાં સુધારો છે અને એનું કંઈ ટેકનિકલી કારણ હોય તો એની સામે ગઈકાલે કોઈ લોકોને મોકલો કૌશિક. હા, બરોબર.
તો સર, આપણું આયોજન એવું છે કે સામે બાજુનો જે સીસી થઈ ગયો છે, હવે ટ્રાફિકને સામે બાજુ ડાયવર્ટ કરીને, કેમ કે પેલો સામે બ્રિજ પણ બની શકે અને આને
કરવામાં કાંઈ નહીં આવે.
હા, આની સામે આપણું એપ્રોચ મેચ છે, એટલે આયોજન છે. હવે ડાયવર્ઝન આ રોડ ઉપર આપીએ કે આ બાજુ સીસી થઈ ગયું.
હવે ભાઈ, એક આટલું 3 વર્ષ પૂરું ન થાય તો આમાં જ ચર્ચાઓ લોકમાનસમાં હોય છે. આટલું તમે સ્પેશિયલ ગ્રાન્ટ મૂકી દીધું હોય તો મૂક્યું હોય તો ન આપણે એનો એપ્રોચ જુદી મેટર
એટલે સાહેબ, એ એપ્રોચની લંબાઈ છે થોડી.
એટલે હજી 3 વર્ષ ન થાય તો સ્પેશિયલ કેસમાં તમે મંજૂરી લઈ લેવી જોઈએ ને કે ભાઈ, અહીંયા વાહનો આટલા બધા ચાલે છે, સિંગલ પુલ છે, એનો કોઈ પ્રયાસ કર્યા? તમે કહો આ લોકો તમારે આ સામાન્ય મેટર છે, 15 વર્ષ તો અહીંયા તો કંઈક ચાલવા માટેનું વ્યવસ્થિત છે. આટલું એની મર્યાદા હોય કે ભાઈ, એને એપ્રોચ સાથે મંજૂરી આપી હોય એટલે એ એના કામ કરે ભાઈ, આ પ્રોવિઝન આપણે કરવું. હવે આખા જિલ્લાના કોઈ જોઈ આ પ્રકારે એપ્રોચ થાય તો આમાં સુધારો છે અને એનું કંઈ ટેકનિકલી કારણ હોય તો એની સામે ગઈકાલે કોઈ લોકોને મોકલો કૌશિક. હા, બરોબર.
તો સર, આપણું આયોજન એવું છે કે સામે બાજુનો જે સીસી થઈ ગયો છે, હવે ટ્રાફિકને સામે બાજુ ડાયવર્ટ કરીને, કેમ કે પેલો સામે બ્રિજ પણ બની શકે અને આને
કરવામાં કરવામાં કામ નહીં આવે.
અમરેલીની રિવ્યુ બેઠક અને માર્ગોની મુલાકાત લીધી. કોઈ
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રીમંડળની બેઠકમાં તમામ માનનીય મંત્રીશ્રીઓને, જેમની પાસે પ્રભાર જિલ્લા છે, એમને સૂચના આપી છે. પ્રભારી જિલ્લાની મુલાકાતમાં ખાસ કરીને રોડની સમીક્ષા, ચાહે જિલ્લા પંચાયત હોય, આરએનબી હોય કે નેશનલ હોય, નેશનલ આરએનબી હોય, નેશનલ હાઈવેઝ હોય, એમની ખાસ કરીને સમીક્ષા કરવી. આજે હું અમરેલી ખાતે આવ્યો છું. માનનીય મંત્રી શ્રી કૌશિકભાઈ, ભરતભાઈ, ભાઈ જનકભાઈ, અમારા જિલ્લા પ્રમુખ શ્રી સૌની વિશેષ હાજરીમાં અધિકારીઓને સાથે લઈને અમે જ્યાં કામ ચાલે છે એની પણ મુલાકાત લીધી છે. એક વર્ષ પહેલાં કામ થયું છે એમની પણ મુલાકાત, એની પણ અમે પ્રત્યક્ષ રીતે કામ જોયું છે, પુલનું પણ કામ જોયું છે. મુખ્યમંત્રીશ્રીનો સ્પષ્ટ અધિકારીઓને આદેશ છે, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે રોડના કામોમાં, અન્ય કામો પણ ખરા, પણ ખાસ કરીને રોડના કામોમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા માગતી નથી. એ અનુસંધાને આજે અમે સૌ અધિકારીઓની સાથે મુલાકાત લઈને એમનો આખો અહેવાલ એ પણ મગાવ્યો છે. કેટલીક જગ્યાએ જરૂર પડે ત્યાં એ અમે ઇન્સ્પેક્શનની પણ વિજિલન્સની વાત કરી છે, કલેક્ટરને સૂચના આપી છે. હું તમામ જિલ્લાના કામ કરતા અધિકારીશ્રીઓ અને સૌ કોન્ટ્રાક્ટરોને હું અમરેલીથી જ જણાવું છું કે આપ કામ કરો એનો અમને કોઈ વાંધો નથી, પણ કામમાં ગરબડી એ રાજ્યની સરકાર ચલાવવા માગતી નથી અને જો એવું થશે તો એનું પનિશમેન્ટ પણ ભોગવવા માટેની તૈયારી રાખજો. અધિકારીશ્રીઓએ પણ એમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવવાની છે. રાજ્યની પ્રજા, અમરેલીની પ્રજાને એ અવરજવરમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે, નિયમ મુજબ, નિયમની જોગવાઈઓ મુજબના કામો થાય એમાં સખ્તપણે તંત્ર પણ ધ્યાન રાખે અને જરૂર પડે કલેક્ટરશ્રી કે વહીવટી વડા છે એમણે પણ સમયાંતરે મિટિંગો લઈને એમની ઉપર એક્શન લેવાની સૂચના આપી છે. જ્યાં જરૂર પડે ત્યાં પ્રતિનિધિશ્રીઓ પણ અમને કે જનતામાંથી પણ આવે. ભૂપેન્દ્રભાઈની સ્પષ્ટ સૂચના છે કે આમાં કશું પણ કોઈને પણ અમે બક્ષવા માંગતા નથી.
જીતુભાઈ, એસઆરઆઈની કાર્યવાહીને લઈને રાહુલ ગાંધીએ બિહાર ઇલેક્શન સમયે આ મુદ્દો ઉઠાવ્યો હતો. ગુજરાતમાં જ્યારે આ કામગીરી થઈ રહી છે, કોંગ્રેસ એવું કહી રહી છે એસઆરઆઈ કામગીરીને લઈને બીએલઓનો જીવ જાય છે, તમે શું કહેશો?
જે ઘટના બની છે એ દુઃખદ છે, એના માટે રાજ્યની સરકાર દુઃખ વ્યક્ત કરે છે, સંવેદના વ્યક્ત કરે છે. કોઈનું પણ મૃત્યુ કે અપમૃત્યુ એ બંને ક્યારેય કોઈ પરિવારને અથવા કોઈ સમાજને એ પસંદ ના આવે. એટલે ઘટના પ્રત્યે રાજ્ય સરકાર દુઃખ વ્યક્ત કરે છે. સમગ્ર વિષય એ તપાસનો છે, તપાસ થઈ રહી છે, પણ રાજ્ય સરકાર દુઃખ વ્યક્ત કરે છે. પણ એસઆઈઆરના નામે રાજનીતિ કોંગ્રેસ જે કરી રહી છે, 30 વર્ષથી સત્તાની ગુજરાતની બહાર છે. સમગ્ર દેશમાં એસઆઈઆરનો મુદ્દો એ રાહુલ ગાંધી દેશના જનતાના મસીહા થઈ અને મોદી સાહેબની સામે નીકળ્યા, પણ જનતાએ એમને સ્વીકાર્યું નથી. બિહારમાં પણ યાત્રાઓ કરી, બકાયદા ખોટી વિગતો એ પ્રેસમાં આપી. આપ સૌ પણ જાણો છો કે હકીકતો શું છે, એમના પ્રતિનિધિઓમાં પણ કેવું કેવું થયું છે. કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ દેશમાં, દુનિયાના સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટી માને છે કે પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર એ માત્ર જનતાને છે, અને એવી જનતાને છે કે જેઓ બહારથી અહીંયા ઘૂસણખોરી કરીને પોતાના નામો નાખ્યા હોય એમને પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર નથી. ભારતની જનતાને પોતાનો જનપ્રતિનિધિ ચૂંટવા માટેનો અધિકાર એ છે અને ચૂંટણી પંચ એ પ્રકારે કામગીરી કરી રહી છે. ચૂંટણી પંચ એ સ્વાયત્ત છે, આપ જાણો છો. એમાં ભારતીય જનતા પાર્ટી, ભૂપેન્દ્રભાઈ પૂરેપૂરો સહકાર આપી રહ્યા છે. પણ કોંગ્રેસને કહેવા માંગુ છું કે બિહારમાં તમારી યાત્રાનું જે સુરસુર્યું થયું છે, પછી તો આપ જવાબ દેવા રાહુલ ગાંધી આવ્યા નથી, જનતાએ સ્વીકાર્યું નથી. આ ગુજરાત છે, ગુજરાતની જનતા પણ આવા પ્રકારના લોકો જે ગુજરાતમાં ઘૂસ્યા હોય અને પોતાના નામો ચડાવ્યા હોય એની સામે જે ચૂંટણી પંચ કાર્યવાહી કરી રહી છે અને જે પ્રકારે સાતત્યપૂર્વક ચૂંટણી થાય, જેમનો અધિકાર છે એ મત આપે એ માટેની વ્યવસ્થા કરી રહી છે. ત્યારે હું પુનઃ એકવાર કહું છું, ઘટના માટે દુઃખ છે, પણ એસઆઈઆરનો મુદ્દો લઈને નીકળેલી કોંગ્રેસ કે બિહાર હોય કે દેશ હોય એમાં ધોબી પછડાટ મળી છે. ગુજરાતની જનતા બરાબર રીતે જાણે છે કે એ લોકો કોને સાચવવા નીકળ્યા છે, કોની તરફદારી કરે છે અને કોને માટે કરે છે, એનો જવાબ પણ કોંગ્રેસ આપે.
એટલે ખાસ કરીને જીતુ વાઘાણીએ ગઈકાલે અમરેલીની અંદર રોડ રસ્તાની કામગીરીને લઈને સમીક્ષા કરી હતી ને ત્યાં જ તેમને અધિકારીઓને જાહેરમાં ઠપકો આપ્યો હતો. આપણે જોતા આવ્યા છે કે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના એવા ઓછા નેતાઓ છે કે જે લોકો સરકારની સામે પડતા હોય છે અને અધિકારીઓને પણ ક્યાંક ને ક્યાંક બોલતા હોય છે. મનસુખ વસાવા છે એ પણ સરકારની સામે પડીને અધિકારીઓને બોલતા હોય છે. ત્યારે હવે ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાના બાબતે કોઈ પણ લાલિયાવાડી ચલાવી લેવામાં નહીં આવે એવી વાત જીતુ વાઘાણી દ્વારા કરવામાં આવી છે. પરંતુ અહીં આ વાતને લઈને જીતુ વાઘાણી કાયમી રહે છે કે કેમ તે જોવાનું છે, કારણ કે રોડ રસ્તાના પ્રશ્નોને લઈને અવારનવાર મંત્રીઓ કહી તો દેતા હોય છે, નેતાઓ કહી તો દેતા હોય છે, પરંતુ ગુજરાતની અંદર પરિસ્થિતિ પાછી જેવી હતી એવી જ થઈ જાય છે. અકસ્માતો થાય છે, લોકોને એટલી જ તકલીફનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ જીતુભાઈએ અહીં વાત તો કરી છે કે હવે રોડ રસ્તાને લઈને એક પણ પ્રશ્ન છે તે ઊભા નહીં થાય ને અત્યારે હાલ જે લોકો આની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તે લોકો પણ હવે આ સમસ્યાનો સામનો ન કરે તેવી વાત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જીતુ વાઘાણી તેમની આ વાત ઉપર કાયમી રહે છે કે કેમ, તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.